જૂનાગઢમાં મુચકુંદ મહાદેવ મંદિરમાં હવે વહીવટદાર શાસન. ભવનાથ મંદિર બાદ મુચકુંદ મહાદેવ મંદિર પણ વહીવટદાર શાસન હેઠળ આવ્યું છે. એસડીએમ દ્વારા લેવામાં આવ્યો મુચકુંદ મહાદેવ મંદિરનો કબજો. ભવનાથ મહાદેવ મંદિર હેઠળ આવે છે મુચકુંદ મહાદેવ અને ગુફા. એસડીએમ દ્વારા મંદિરનો પ્રાથમિક સર્વેક્ષણ કરવામાં આવ્યું. મંદિરના રીત રિવાજોની મેળવી માહિતી. તંત્ર દ્વારા મંદિર ખાતે નિયમો માટેના લગાવવામાં આવશે બોર્ડ. પૂજા, દાન, ભેટની પ્રથા મુચકુંદ મહાદેવ મંદિરે પણ કરવામાં આવશે. મંદિરમાં હાલ પૂજા વિધિ કરતા પૂજારી અને પંડિત રહેશે યથાવત.
આજરોજ ભવનાથ મંદિર ટ્રસ્ટની મિલકત એવી મુચકુંદ મહાદેવ મંદિર અને મુચકુંદ ગુફા, તો એમનું આજે પ્રાથમિક સર્વેક્ષણ કરવામાં આવેલું છે. અહીંયા જે પદ્ધતિથી પૂજા વિધિ, જે ભક્તો મુલાકાત લે છે, તો એ બધી જે પ્રથાઓ, અહીંયાના રિવાજો, એ બધાની જાણકારી મેળવી છે. એ પ્રમાણે અહીંયા જે અમારા વહીવટીતંત્રના બોર્ડ પણ લગાવવામાં આવશે અને જે કંઈ સાફ સફાઈથી માંડી અને પૂજા વિધિ, દર્શન, દાન, ભેટ, આ બધી પ્રથા જે રીતે ભવનાથ મંદિરમાં લાગુ કરવામાં આવેલી છે એ જ રીતે અહીંયા પણ લાગુ કરવામાં આવશે.